Welcome to Chetus Kitchen. આજે આપણે બે વેરાયટીના થેપલા બનાવવાના છીએ. તો સાતમ સ્પેશિયલ થેપલા બનાવીએ છીએ. મને કમેન્ટ આવેલી કે તમે સાતમ માટે બનાવો એ મૂકજો ને, તો આજે આપણે એ જ બનાવશું. સાતમ માટે જે મીઠા થેપલા અને તીખા થેપલા જે બનાવીએ છીએ એ જ બનાવવાનું છું. અને એના માટે આપણે અહીંયા મેં તીખા થેપલા માટે એક નાની દૂધીનું બટકું લઈ લીધું હતું, એટલે કે આટલું નાનું એવો ટુકડો દૂધીનો લીધો હતો, એ ખમણી લીધો છે. એટલે એક વાટકી જેટલી આપણે ખમણેલી દૂધી લીધી છે, એક વાટકી જેટલી આપણે મેથી લીધી છે અને કસૂરી મેથી એટલે કે સૂકી મેથી લીધેલી છે, બે ચમચી દહીં છે, એક વાટકી ગોળ છે અને અડધી ચમચી જેટલી આપણે એલચી પાવડર લીધેલો છે, અડધી ચમચી આપણે અજમા લીધેલા છે. આ ચા આટલી વસ્તુ છે એ તીખા થેપલાની છે અને આ બે ગળા થેપલાની છે. અને અહીંયા પાંચ કપ જેટલો મેં ઘઉંનો લોટ લઈ લીધો છે. રેગ્યુલર જે રોટલી કરીએ છીએ એ જ લોટ લીધો છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે તીખા થેપલાની અંદર એનો આપણે ઉપયોગ કરશું. તો ચાલો આપણે થેપલા બનાવવાની શરૂઆત કરીએ. પહેલાં આપણે ગળા થેપલા બનાવવા માટે આપણે ગોળવાળું પાણી બનાવવાનું છે, તો ગરમ પાણી આપણે લઈ લેશું. તો ગોળને છે ને આપણે ગરમ પાણીની અંદર ઉકાળવાનો છે. ગોળને આપણે ઉકાળવાનો નથી. જો ગોળ ઉકાળશું ને આપણે તો આપણા થેપલા ચવળ થઈ જશે. તો ગોળની ગોળને આપણે ગરમ પાણીની અંદર ઉકાળ ઉકાળવાનો નથી, ખાલી એને ઓગાળવાનો છે આવી રીતે. અહીંયા આપણે દેશી ગોળ લીધો છે, એટલે સેજ એવો ડાર્ક કલર લાગશે. તમે ભીલીનો ગોળ લેશો તો એ પીળો કલર લાગશે. અહીંયા આપણે સાઈડ ઉપર આની અંદર ગોળ ઓગળશે ત્યાં સુધીમાં આપણે આ મેથી અને દૂધીને સાતડી લેવાની છે. તો મસ્ત એવા આપણા સોફ્ટ એવા થેપલા સરસ થશે કે તમને ખાતા નહીં ધરાવ એવા મસ્ત એવા થેપલા થશે. આ આપણે ખારા થેપલાની તૈયારી કરીએ છીએ. બેથી ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે. તેલને ગરમ થવા દઈશું આપણે. ચપટી હિંગ ઉમેરશું આપણે, એમાં મેથી ઉમેરી દઈશું. દૂધી પણ સાતડી લઈશું. મેથી અને આપણે દૂધી સાતડીને કરશું ને તો આપણા થેપલા બગડશે નહીં, બહુ મસ્ત એવા રહેશે આપણા થેપલા.
થેપલા તો તમે હજારો વાર બનાવ્યા હશે, પણ આવી રીતે તમે ક્યારેય નહીં બનાવ્યો. એકવાર તમે આવી રીતે ટ્રાય કરજો, બહુ મસ્ત એવા થેપલા પણ બનશે, સોફ્ટ એકદમ બનશે, ખાવામાં ખૂબ મજા આવશે અને આ બગડશે પણ નહીં, એવા સરસ થેપલા તૈયાર થશે. તો અહીંયા આપણે દૂધી અને મેથી સતળાઈ ગયા છે. તો હવે આપણે લોટ બાંધવા માટે તૈયાર થઈ ગયું છે અને ઠંડુ થવા દઈશું આપણે. હવે આપણા ગોળને ઓગાળી લઈશું. ત્યાં સુધીમાં આપણે મેથી અને આપણે જે દૂધી સાતળીને એ ઠંડુ પડી જાય. આપણે એક વાટકી ગોળ લીધો તો સામે એક વાટકી પાણી ઉમેરીને આપણે ગોળ ઓગાળ્યો, ગોળને ઓગાળી લીધો છે. તો આને આપણે કાથરોટમાં લઈ લેશું. આપણે જે ગોળ ઓગાળ્યો એ કાથરોટની અંદર લઈ લેશું. આની અંદર આપણે એલચી પાવડર પણ ઉમેરી દઈશું. ચપટી આપણે મીઠું ઉમેરશું. કોઈ પણ મીઠી આઈટમ બનાવતા હોય એમાં ચપટી મીઠું તમે ઉમેરો ને તો એકદમ મસ્ત એવો સ્વાદ આવે છે, એકદમ મીઠાશ લાગે છે. બે ચમચી જેટલો આપણે મોણ ઉમેરશું. ઉમેરશું. આ બે કપ આપણે લોટ ઉમેરેલો છે. જેટલું પાણી હોય ને ત્રણ ગણો લોટ આપણે જોઈએ. થોડું થોડું ઉમેરતું જવાનું, લોટ બાંધતું જવાનું આપણે. નહીંતર જો અમુક લો ઘઉંનું પ્રમાણ એવું હોય કે પાણી કેટલું પીવે કે કેટલું નહીં એનું આપણે ખબર ના હોય, તો આપણે થોડું થોડું ઉમેરી અને લોટ બાંધી લેવાનો છે. અહીંયા આપણે ત્રણ કપ જેટલો લોટ લીધેલો છે, એટલે કે ત્રણ વાટકી જેટલો લોટ અહીંયા જોયો છે આપણે. એક વાટકી ગોળ, એક વાટકી પાણી, એની સામે ત્રણ કપ જેટલો આપણે લોટ જોયો છે અહીંયા. તો અહીંયા લોટ બરાબર માપે બંધાઈ ગયો છે. બસ હવે આપણે આમાં જરાય લોટ ઉમેરવાનો નથી ને પાંચ મિનિટ આપણે આને રેસ્ટ થવા દેશું. જો પછી તમને એવું લાગે કે લોટ ઢીલો થઈ ગયો છે તો તમે થોડોક લોટ ઉમેરી અને થોડુંક કઠણ કરી શકો છો, પણ આ માપે લોટ બંધાઈ ગયો છે. આવો લોટ આપણે બાંધવાનો હોય છે. અને સરસ આપણે તેલવાળો હાથ લગાવી અને પાંચથી દસ મિનિટ સુધી આપણે આને રેસ્ટ થવા દેશું.
તેલવાળો કરી અને આપણે પાંચ મિનિટ આને રેસ્ટ થવા દઈશું. ત્યાં આપણે પેલા તીખા થેપલાનો પણ લોટ બાંધી લેશું. તો આપણો લોટ બંધાઈ ગયો છે. તો સેમ આ જ કાથરોટ કાથરોટની અંદર આપણે લોટ બાંધી લેશું. આ લોટને આપણે સાઈડ ઉપર રેસ્ટ થવા ઢાંકીને રહેવા દેશું. અહીંયા આપણે ત્રણ કપ જેટલો લોટ લીધેલો છે. હવે આપણે આની અંદર દૂધી અને મેથી જે સાતડીને લીધેલું એ ઉમેરી દઈશું. અહીંયા આપણે દૂધી અને મેથી સાતળેલું છે એ ઉમેરી દીધું. કસૂરી મેથી ઉમેરી દઈશું. બે ચમચી દહીં લીધું છે એ પણ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલા અજમા લીધા છે એ પણ આપણે મસળીને ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. ચમચી જેટલી હિંગ ઉમેરશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલું આખું જીરું, અડધી ચમચી જેટલી હળદર, એક નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. આ બધું સરસ આપણે મિક્સ કરી દેવાનું છે લોટની અંદર. એટલે આપણે લીલા ધાણા ઉમેરશું. બધું સરસ મિક્સ થઈ ગયું છે લોટની અંદર. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરીને સરસ એવો લોટ બાંધી લેવાનો છે. તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે આને તેલ લગાવીને આને પણ સાઈડ ઉપર રાખી અને મીઠા થેપલા પહેલાં બનાવી લેશું. મીઠા થેપલા બનાવવા માટે આવડો લુવો લેશું. તો અહીંયા આપણો લુવો લઈ લીધો છે. હવે આ થેપલાને આપણે વણી લેશું. ઓટામણવાળું કરી વણી લેવાના છે. સાઈડ ઉપર તવી પણ તપવા રાખી દીધી છે આપણે.
સાઈડ ઉપર આપણી તવી પણ તપી ગઈ છે, એમાં ઉમેરી દઈશું. થેપલાની સાઈડ ચેન્જ કરી લઈશું આપણે. ઉપરથી તેલ અથવા તો ઘી લગાવી લેવાનું. આપણે અત્યારે તેલ લગાવીએ છીએ અને માંડવીના તેલનો જ ઉપયોગ કરીએ છીએ. પાછી સાઈડ બદલાવીને એ ઓલી સાઈડ પણ આપણે તેલ લગાવી લેવાનું છે. મસ્ત બે સાઈડથી સરસ ગોલ્ડન બ્રાઉન આવે કલર એવો પકાવી લેવાના છે. મીડિયમ ગેસ ઉપર આપણે થેપલાને પકાવવાના છે. થેપલા આપણા દાજી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. આવી રીતે ગોલ્ડન બ્રાઉન કલર આવવો જોઈએ આપણા થેપલામાં. આપણું થેપલું તૈયાર થઈ ગયું છે તો બીજા થેપલાને પાછું ઉમેરી દઈશું. એક એક થેપલું પાકે છે ત્યાં બીજા થેપલાને આપણે વણી લેવાનું. સેમ એ જ રીતે આપણે તેલ લગાવીને પકાવી લેવાનું છે. તો આવી જ રીતે આપણે બધા થેપલાને તૈયાર કરી લેવાના છે. આપણા મીઠા થેપલા તૈયાર થઈ ગયા છે, તો હવે તીખા થેપલા આપણે તૈયાર કરી લઈશું.
તીખા થેપલાને પણ મીડિયમ ગેસ ઉપર જ આપણે તળવાના છે, એને પણ આપણે બળવા નથી દેવાના. સેમ એ જ રીતે આમાં પણ તેલ લગાવવાનું છે બે સાઈડ અને સરસ પકાવી લેવાના છે. આવી જ રીતે તીખા થેપલા પણ બધા પકાવી લેશું આપણે. આને પણ લાઇટ બદામી કલર આવે ત્યાં સુધી જ આપણે એને શેકવાના. તો આપણું થેપલું મસ્ત એવું શેકાઈ ગયું છે, તો એને બહાર લઈ લેશું. તો તૈયાર છે અહીંયા આપણા સાતમ સ્પેશિયલ ગળા થેપલા અને તીખા થેપલા, બંને થેપલા તૈયાર છે. સાતમ ઉપર આ બધા ગુજરાતીઓને ઘરે થેપલા બનતા જ હોય છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.